ઠક્કરે શબ્દ વડે શણગારી છે એવા દ્રશ્ય ઉવાચ નામના પુસ્તકનું આજે વિમોચન કરવામાં આવ્યું. જાણીતા સાહિત્યકાર સતીન દેસાઈએ આજ પંક્તિઓનું તેમની આગવી શૈલીમાં રસદર્શન કરાવ્યું છે, જે પ્રબિર ફાઉન્ડેશન દ્વારા પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે અમદાવાદ મેડિકલ એસોસિએશન ખાતે મોટી સંખ્યામાં સાહિત્યકારો તેમજ દિવ્યાંગજનો હાજર રહ્યા હતા.
આ કાર્યક્રમ જે થઈ રહ્યો છે એક પુસ્તક નિર્માણ પર છે અને આ ઐતિહાસિક એવું પુસ્તકનું નિર્માણ થાય છે કે જે ચિત્રકાવ્ય ચિત્રકાવ્ય ચિત્ર પર કવિતા લખનારા બહુ ઓછા જૂથ કવિઓ પેદા થયા છે. સુરત દલાલે ચિત્રકાવ્ય માટેની એક રિક્વેસ્ટ કરી હતી, પણ કોઈ સફળ ના થયા. પણ અમારા અહીંયા અમદાવાદના તબીબ ડૉક્ટર ગુરુદત્ત ઠક્કર, એમને આ ચેલેન્જ ઉપાડી અને પચાસ જેવા ચિત્રોનું જે છબી સ્વરૂપ હોય કે અક્ષરાંકન કે ચિત્રાંકન કર્યા હોય, એ છબી સ્વરૂપનું એમને કાવ્યાત્મક નિરૂપણ કર્યું બે અને ચાર પંક્તિમાં ટૂંકા કાવ્યોમાં. મને એટલું અદ્ભુત સ્પર્શ્યું કે આપ નહીં માનો કે દિલેક મંદિર જેમ ત્રીસ દિવસમાં પૂરું થાય છે એમ પંદર દિવસમાં એ પુસ્તકની રૂપરેખા અવલોકન અર્થે ત્રણ ત્રણ પાનાની દીર્ઘ એની ભૂગર્ભથી માંડીને અવકાશી એના ગુણત્વને, એના તત્વોને, એના પ્રતીકોને, એના સંવિધાનોને મેં એ રીતે ખોલવાના પ્રયત્નો કર્યા છે. મને એવો સંતોષ થયો કે એક વિહાર ભૂતળથી આપણે અવકાશી કરી રહ્યા છીએ અને આપણે આ ચિત્રકાવ્ય દ્વારા જગતને એક નવા પરિમાણો આપવાની એક અમારું ચૈતન્યની એક અવસ્થા છે. કારણ કે એનું મુખ્ય ટાઇટલ જ ચેતનાનો ધોધ શોધ ભીતર શોધ. જે ચેતનાનો ધોધ ભીતર શોધવાની જે વાત જે કવિ કરતો હોય, આપણે એને ઓળખી શકીએ કે આ કવિ એના કયા મૂળમાંથી બોલે છે. એની વાણી એ બોધ આપવાનો અધિકાર તો એને જ હોય છે કે જે પામી ગયો હોય છે. અને ખરેખર ગુરુદત્ત ઠક્કર આ સમગ્ર સૃષ્ટિના ચૈતન્યને, અવકાશી ચૈતન્યને પામી ગયા છે, બ્રહ્મરૂપ ચૈતન્યને પામ્યા છે. એટલે આજે એ આખા પુસ્તકનું બસો આઠ પાનાના ગ્લોઝી પેપરનું ખૂબ જ મોંઘું અનમોલ પુસ્તક, ઐતિહાસિક પુસ્તકનું નિર્માણ થઈ રહ્યું છે. અને સદભાગ્યે પ્રબિર ફાઉન્ડેશન કે જે દિવ્યાંગો માટે સમર્પિત છે, પ્રવીર નામક એક મહાન અવતાર હતા જે મહાનિર્વાણ પામ્યા છે દક્ષાબેન ભટ્ટના, અને એમના દ્વારા આખું આ પુસ્તક નિર્માણથી માંડીને પુસ્તકના વિમોચન સુધીની એક આ જે આખી યાત્રા ચાલી છે, એક સુમંગળ યાત્રા, એને વધાવવા માટે અમે બધા અહીંયા એકત્રિત થયા છે. અને એનું અમને ગૌરવ કરતાં એક આત્મસંતૃપ્તિ છે કે અમે ભવિષ્યમાં આ પ્રકારના વિશેષ કાર્યક્રમો કરી શકીએ એવી જો ઈશ્વર અમને ચેતના ના આપે ને તો ચેતનાનો દોષ શોધ ભીતર શોધ એ અમારે શોધવા ના જવું પડે. ખરેખર અમે માથે ભગીરથની જેમ ઝીલી શકીએ. બસ એ જ અમારી એક આખી સંતૃપ્તિની એક વ્યાખ્યા તમને આપવા માટે અહીંયા એકત્રિત થયા છે. જીટીપીએલને શીખો તો જીટીપીએલને પણ મુબારકબાદી કે આવનારા સંજોગોમાં વિવિધ પ્રકારના જે સુમંગળ કાર્યક્રમો, હમણાં રથયાત્રાનો ગઈકાલે જ આપણે એ લીધું, એમાં પણ આ બધી વિગતવાર ચર્ચા થઈ હતી. તો Gtpl આ રીતે અમારા જેવાને આ વ્યાપક રીતે રજૂ કરે અને દરેકની દરેકની ચેતનાને જગાડે એવી એક અભ્યર્થના સાથે સતીન દેસાઈ હું વિરમું છું.
મારું નામ ડૉક્ટર દક્ષા ગૌરાંગ ભટ્ટ છે અને પ્રબીર મારો પુત્ર, અને જે કોરોના કાળમાં ખૂબ જ લડત આપીને તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર વીસના રોજ ઈશ્વરધામમાં સિધાવ્યો, પણ હજી પણ એનો આત્મા, એનો રૂહ અમારી સાથે જ છે અને એની પ્રેરણાથી જ અમે આવા બધા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને પ્રબીર ફાઉન્ડેશનની સ્થાપના કરી શક્યા છીએ. અને પ્રબીર ફાઉન્ડેશનનો ધ્યેય લોકો, દિવ્યાંગ લોકોને કોઈ પણ જાતની મદદ કરવાનો, શૈક્ષણિક રીતે કોઈ નબળા વર્ગના લોકોને મદદ કરવાનો અને સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ જે ઉગતા કલાકારો છે એને મદદ કરવાનો અને આર્થિક રીતે નબળા વર્ગને કોઈ પણ જાતની જીવન જરૂરિયાતની વસ્તુની મદદ કરવાનો ધ્યેય છે અને એને માટે અમે હંમેશા તત્પર રહ્યા છીએ.
છે. હૃદયની ક્ષિતિજ પર મારો ગઝલ સંગ્રહ બરાબર બે વર્ષ પહેલાં આ જ દિવસે પ્રકાશિત થયેલો. આજે જે સંગ્રહ બહાર પડી રહ્યો છે એ એક અલગ પ્રકારનો સંગ્રહ છે કે જેમાં ચિત્રો સારા ફોટોગ્રાફર મિત્રોએ લીધેલા ચિત્રો છે, તસવીરો છે અને એના પર મારી નાનકડી પંક્તિઓ, હાઈકુ, મુક્તક મેં લખેલા છે. લગભગ પચાસેક બહુ ચુનંદા તસવીરો અને એના પરની કવિતાઓનું ખૂબ જ સુંદર રસ દર્શન કરાવ્યું છે ડૉક્ટર સતીન દેસાઈ, જે જાણીતા સાહિત્યકાર છે. એટલે મારી દ્રષ્ટિએ હું થ્રીડી સોનોગ્રાફી કરું છું, આ થ્રીડી પુસ્તક થયું છે અને ખૂબ આનંદ છે કે પ્રબીર ફાઉન્ડેશન દ્વારા એ લોકોએ આગેવાની લઈ અને બહુ સરસ કામ કરી રહ્યા છે અને આ પુસ્તક મારું બહાર પાડી રહ્યું છે, જે એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી, અમારો મોટો છે એન્ટરટેનમેન્ટ ફોર ચેરિટી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.